રાજનીતિ એ પણ ભણવી જરૂરી છે. માટે જોખમ ઉઠાવી અને સાંદીપનીને ત્યાં મોકલે છે. એની ઉપર વિશ્વાસ છે કે આ બ્રાહ્મણ છે ને લાલાને સાચવી લેશે, એને ઊની આંચ નહીં આવવા દે. કૃષ્ણ બળરામ સાંદીપનીને ત્યાં આવ્યા છે. આત્મતત્વનું સંદીપન કરાવી શકે એનું નામ સાંદીપની છે. સૌરાષ્ટ્રની અંદરમાં એક બ્રાહ્મણનો છોકરો એ પણ સાંદીપનીને ત્યાં વિદ્યાભ્યાસ કરે છે. સૌથી મોટો વિદ્યાર્થી છે એ સુદામા, સૌથી મોટા. અને કૃષ્ણની જવાબદારી કોને સોંપી? સુદામાને સોંપી. ગુરુજીએ, બેટા હું તો ખ્યાલ રાખીશ, પણ જોજે આ યાદવ કુમાર ઉપર જોખમ છે, એને સાચવજે, એક પળ પણ એનાથી અલગ નહીં થઈ થતો. એની સાથે જમજે, સાથે ભણજે, સાથે રમજે, સાથે સૂજે. કનૈયાને એક ક્ષણ પણ તું અળગો નહીં કરતો. બંનેને પોતાની કુટિયાની અંદરમાં ગુરુજીએ રાખ્યા, સુદામાને અને કૃષ્ણને પોતાની આંખ સામે રહે. કાંઈ પણ મુશ્કેલી આવે એટલે તરત પોતાને ખબર પડે. પણ કૃષ્ણ બલરામને આ વાતની ખબર નથી પડવા દીધી. સુદામા એ જીવાત્મા છે, કૃષ્ણ એ પરમાત્મા છે. જીવ માત્રના સાચા મિત્ર પ્રભુ છે. સરસ મજાનો વિદ્યાભ્યાસ થાય છે. ગુરુકુળની અંદરમાં ભોજન, રમત અને પોતાના સંસ્કારોનું ઘડતર, જીવન જીવવાની સાચી રીતિ આ અનાયાસે ગુરુજી પાસેથી શિષ્યો શીખવા લાગ્યા. 64 દિવસની અંદરમાં કૃષ્ણ બલરામને જે વિદ્યા શીખવાડવી હતી એ બધું જ શીખવાડી દીધું, બધી જ વિદ્યા આપી દીધી, એ બધી જ વિદ્યા આપી. તમારો અભ્યાસ પૂરો થયો, હવે તમે મથુરા પધારો. લાલાએ ગુરુજીને પ્રણામ કર્યા અને કહ્યું, ગુરુજી કંઈક ગુરુ દક્ષિણા અમારી પાસે માગો. સાંદીપની મહારાજ કહે, કૃષ્ણ આ ક્ષિપ્રા જળ આપે, વૃક્ષો ફળ આપે, ધરતી અનાજ આપે, મારી જરૂરિયાત કેટલી? મારી જરૂરિયાત જેટલો આમાંથી મળી રહે છે, બીજું કશું જ મારે જોઈતું નથી. અને જે મળે છે ને આ બધાયની પાછળ ખર્ચું છું, વાપરું છું, મારે કોઈ ભેગું કરવું નથી. કેવી દિવ્ય પરંપરા હશે! અને આ પરંપરાની અંદરમાં જે બાળકો ઉછરે, ભણે, એની અંદરમાં કેવી દિવ્યતા નિર્માણ થતી હશે. એ જ સાચા સંસ્કૃતિના રક્ષકો અને સંદેશવાહક બની શકે છે.
સ્વાવલંબી બનાવવાની પ્રક્રિયા ગુરુકુળની અંદરમાં થતી હતી. દરેક કામ જાતે કરવાનું, કોઈના ઉપર ક્યારેય નિર્ભર નહીં રહેવાનું, આત્મનિર્ભર બનવાનું. ગુરુકુળની અંદરમાં જે વિદ્યા ભણ્યો હોય ને, આજના ગુરુકુળમાં આજે પણ હજી છે જ્યાં આવા છે ત્યાં સરસ મજાનું ઘડતર થાય છે. શિક્ષણ તો મળે છે, સાથે સાથે સંસ્કાર પણ મળે છે. ઘણા છોકરાઓ ઘરે બહુ ત્રાસ આપતા હોય અને 2 વર્ષ જઈને સરસ સંસ્કારિત થઈને પાછા આવે છે. અને આપણે ત્યાં કહેવત છે ને, પારકી માં કાન વીંધે. ગુરુજી ઘડતર કરે છે જીવનનું અને એ જીવનની અંદરમાં દિવ્યતા આવે છે. પોતાના કપડાં જાતે ધોવાના, વાસણ પણ જાતે માંજવાના, ભોજન પણ બધાયના વારા હોય એ પ્રમાણે બનાવવાનું, આશ્રમને વાળવાનો, ચોખ્ખો રાખવાનો, ગુરુજીની સેવા કરવાની, આશ્રમની જરૂરિયાત પોતે ગામમાં સમાજમાં જઈને લાવીને પૂરી કરવાની, આ બધુંય ભણતા ભણતા શીખવાડવામાં આવતું હતું. આ આદર્શ હતો આપણો. કશું જ જોતું નથી, બધું જ કુદરતે મને આપ્યું છે, ઈશ્વરે. વધારે આગ્રહ કર્યો, સાંદીપને ના પાડી. ગુરુ માતા પાસે લાલો આવ્યો ને કીધું, માં, ગુરુજી તો કંઈ માગતા નથી, નિરપેક્ષ છે, પણ જ્યાં સુધી દક્ષિણા ના આપું ત્યાં સુધી મારો અભ્યાસ અધૂરો રહે. અને ગુરુ માતા કનૈયાને ઓળખી ગયા હતા, આ જ ઈશ્વર છે. એક પ્રસંગ એવો બન્યો હતો અને કહ્યું, બેટા, જો ગુરુ દક્ષિણા તારે આપવી જ હોય ને તો પ્રભાસની યાત્રાએ અમે ગયા ને ત્યારે સમુદ્રની અંદરમાં અમારા બાળક તણાઈ ગયો અને એક અસુર એનું હરણ કરી ગયો. એ મારો બાળક મને જીવિત લાવી આપ. અને કનૈયો સમુદ્ર નારાયણ પાસે આવ્યો, દૈત્યનો વધ કર્યો, પંચજન્ય શંખ પ્રાપ્ત થયો. કનૈયો ગુરુ માતાની પાસે આવ્યો અને એનો બાળક આપ્યો. ગુરુ માતાએ આશીર્વાદ આપ્યા, બેટા, સરસ્વતી તારા મુખમાં રહેશે, લક્ષ્મીજી તારા ચરણની અંદરમાં રહેશે અને દસેય દિશાઓની અંદરમાં તારી કીર્તિ ગુંજશે. ગુરુ દક્ષિણા આપી, સુદામાને ભેટી, કૃષ્ણ બલરામ ગુરુકુળ છોડી અને મથુરાની અંદરમાં આવે છે.
કૃષ્ણ બલરામ માટે મથુરાનો રાજ વૈભવ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. સુંદર મજાના બંને ભાઈઓ માટે મહેલ બનાવ્યા. દાસ દાસીઓ એની એક એક આજ્ઞા પાળવા માટે ઉત્સુક રહે. ઉગ્રસેન મહારાજ કહે છે, કનૈયા, હું તો કેવળ નામનો રાજા છું, તું જેમ કહીશ ને એમ હું આ રાજ્યનું શાસન સંભાળીશ. વસુદેવના પિતરાઈ ભાઈ દેવભાગનો એક દીકરો ઉદ્ધવ કૃષ્ણના ખાસ સલાહકાર અને મંત્રી બન્યા છે. કૃષ્ણ જેવો જ વર્ણ છે, એવું જ શરીર સૌષ્ઠવ છે. બૃહસ્પતિનો વેદાંતનો શિષ્ય છે, ખૂબ જ્ઞાની છે. વૃષ્ણીનામ પ્રવરો મંદ્રે કૃષ્ણસ્ય દયિત સખા શિષ્યો બૃહસ્પતિર સાક્ષાત ઉદ્ધવ બુદ્ધિસત્તમ. પ્રખર મેઘાવી બુદ્ધિશાળી ઉદ્ધવ છે. કૃષ્ણની દરેક કાળજી, જરૂરિયાત નાનામાં નાની ઉદ્ધવ જુએ છે, સંભાળે છે. અંતરંગની જરૂરિયાત એ પૂરી કરે છે. આખો દિવસ રાજ કાજની અંદરમાં પસાર થાય. જેવી સાંજ પડે ને મહેલની અંદરમાં કનૈયો આવે, ઝરૂખામાં બેસે, વ્રજ તરફ મીટ માંડે. અરે અત્યારે ગાયો ચરાવીને અમે આવતા હોઈએ, ગોપીઓ ભાગોળે આવીને અમારી આરતી ઉતારે, ઓવારણા લે, માં અમને નવરાવી અને ઉના ઉના રોટલા માખણ અને દૂધ ખવરાવે. કેટલું સુખ હતું, કેટલો આનંદ હતો. અહીંયા વૈભવ છે પણ પ્રેમ નથી. કોઈ પૂછનારું નથી કે લાલા તે જમ્યો કે નહીં જમ્યો. મારી માં મનાવી મનાવીને મને ખવડાવે ત્યારે હું ખાતો. અહીંયા 56 ભોગ આપે ને પડદો બંધ કરી દે કે નિરાયતે જમો. આ કનૈયો જમી ન શકે. વ્રજ વધારે ને વધારે યાદ આવવા લાગે ને ત્યારે વિરહની વેદના આંખમાંથી અશ્રુ બનીને વહેવા લાગે. ઝરૂખામાં બેસી વ્રજ તરફ મીટ માંડી એક એક વ્રજની વસ્તુઓને, સખાઓને, ગોપીઓને, માને યાદ કરી અને કનૈયો રડે ત્યારે હળવો થાય.
નંદલાલાને માતા યશોદાજી સાંભળે, નંદલાલા
લાલાને માતા યશોદાજી સાંભરે,
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
સોના રૂપાના યહી વાસણ મજાના,
સોના રૂપાના હી વાસણ મજાના,
સોના રૂપાના યહી વાસણ મજાના,
સોના રૂપાના હી વાસણ મજાના,
કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, નંદના લાલાને માતા
યશોદાજી સાંભરે,
મમતાની
મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
હીરા મોતીના યહી મુકુટ પહેરાય છે,
હીરા મોતીના હી મુકુટ પહેરાય છે,
હીરા મોતીના યહી મુકુટ પહેરાય છે,
હીરા મોતીના હી મુકુટ પહેરાય છે,
મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
તબલા સારંગીના સુર સંભળાય છે.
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 પ્રાણ પ્યારી બંસી મારી રહી ગઈ ગોકુળમાં.
પ્રાણ પ્યારી બંસી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, એ મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
એ 56 ભોગ અહીં સ્વાદ ભરેલા.
56 ભોગ અહીં સ્વાદ ભરેલા.
56 ભોગ અહીં થાળ ધરાય છે.
56 ભોગ અહીં થાળ ધરાય છે.
માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
માખણ ને મિસરી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, એ મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
રાણી પટરાણી અહીં મહેલ સોહાય છે.